તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. દેશભરમાં ગણેશ ચતુર્થીની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે અને આજથી ગણેશોત્સવનો પ્રારંભ થયો છે, જે 10 દિવસ સુધી ઉજવાશે. સુરેન્દ્રનગરના વઢવાણ નજીક ગણપતિ ફાટસર મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. આજે ગણેશ ચતુર્થીનો પર્વ છે. અંદાજિત 1200 વર્ષ પહેલા ગણપતિ સ્વયંભૂ અહીં પ્રગટ થયા હતા, ત્યારે અહીં ભક્તોનું ઘોડાપૂર જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી જ ભક્તો અહીં ઉમટી રહ્યા છે. મોદકનો ખાસ પ્રસાદ ભક્તો ગણેશજીને અર્પણ કરી રહ્યા છે. તો સુરેન્દ્રનગરના વઢવાણ નજીક ગણપતિ ફાટસર મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. આ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે અને એટલે જ આ પર્વ નિમિત્તે ભક્તો વહેલી સવારથી જ ગણેશજીના દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. મોદકનો ખાસ પ્રસાદ ભક્તો ગણેશજીને અર્પણ કરી રહ્યા છે, તેમને ગમતી વસ્તુ અર્પણ કરી રહ્યા છે અને ગણેશજીના આશીર્વાદ મેળવી રહ્યા છે. તો સુરેન્દ્રનગરના ફાટસર ગણેશ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. ગણેશ ચતુર્થીનો પર્વ છે આજે, ત્યારે દરેક ગણેશ મંદિરોમાં વહેલી સવારથી જ ભક્તો ઉમટી રહ્યા છે. અંદાજિત 1200 વર્ષ પહેલા ગણપતિજી અહીં સ્વયંભૂ પ્રગટ થયા હતા તેવી લોકવાયકા જોડાયેલી છે. આ મંદિર ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે, કારણ કે અહીં આવનારા ભક્તોની તમામ ઈચ્છા ગણેશજી પૂર્ણ કરે છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, આજે ગણેશ ચતુર્થીનો પર્વ છે, ફાટસર ગણેશ મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે, કેવો માહોલ છે?
આજે ગણેશ ચતુર્થી છે ત્યારે ભક્તોમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. સુરેન્દ્રનગરનું અત્યંત પ્રાચીન અને સ્વયંભૂ પ્રગટ થયેલું જે ગણપતિજીનું મંદિર છે તે ગણપતિ ફાટસર વિસ્તારમાં આવેલું છે. વઢવાણ નજીક આ મંદિર છે ત્યારે ભક્તોનું વહેલી સવારથી ઘોડાપુર ઉમટી પડવા પામ્યું છે. પેલા કેમેરામેનને કહીશ કે મંદિરના સીધા લાઈવ દ્રશ્યો દેખાડે. મોટી સંખ્યામાં ભક્તો મંદિર ખાતે આવી રહ્યા છે, ગણેશજીની પૂજા અર્ચના કરી રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાનું સૌથી પ્રાચીન મંદિર છે અને જે ગણેશજી છે તે સ્વયંભૂ પ્રગટ થયા હોય તેવી લોકવાયકા પણ છે. સ્ટેટ દ્વારા મંદિર બંધાવવામાં આવ્યું હતું અને આજે આજ ગણેશ ચતુર્થી છે ત્યારે ભક્તોનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. અહીં જે મહંત છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને આજે ગણેશ ચતુર્થી છે, કેવો માહોલ છે ને કેવા કેવા કાર્યક્રમો યોજાવાના છે?
जी, आज गणेश चतुर्थी है। गणेश जी का बहुत वर्षों के बाद ये उनका वर्ध दिवस है, बुधवार અને तिथि, तो आज बहुत अनेरो संजोग भी कहवाय અને भक्तों में बहुत ही उत्साह है, क्योंकि बुधवार गणेश जी का वास्तविकता उनका दिवस है અને तिथि भाद्रवा सुद चौथ। तो आज तिथि, महीना અને દિવસ त्रिवेणी संगम एक बहुत वर्षों के बाद आया है। तो आज दादा बस खूब खूब बधाई मनोकामना पूर्ण करें। विघ्नेश्वर हैं, दुख दर्द हरता है, रिद्धि सिद्धि के दाता है, शुभ लाभ सब इनके आपको परिवार ही ऐसा है कि समाज को सुख शांति समृद्धि अपनार है। इसलिए गणेश जी महाराज के चरणों में वो गणेश जी महाराज के गादीपति महंत श्री रामाश्रय दास जी महाराज पोताने गणेश जी महाराज के चरणों में प्रार्थना करता हूँ कि समाज को અને સંપૂર્ણ આપણા દેશ को સુખ શાંતિ અને વિશ્વ શાંતિ સ્થાપિત થાય અને આજે આપણા ભારત વર્ષ में વિઘ્ન બાધા દૂર થાય, આદિ વ્યાધિ ઉપાધિઓ જે સમાજ લગતી હોય એ દૂર થાય, સુખ શાંતિ અને સમૃદ્ધિ અને વિકાસ का स्वरूप આખા દેશ में આવે, આખા राज्य में આવે, घरों में सुख शांति स्थापित करे। 10 दिवस बहुत बड़ा उत्साह का माहौल है। गणेश जी महाराज के अनुष्ठान का दिवस है, चौथ थी चौदस, चौथ थी लेकर अनंत चतुर्दशी 11 दिवस जो गणेश जी महाराज की आराधना उपासना है ये भक्तों खूब પ્રેમથી કરે, એની આરાધના કઈ ન આવે એમના નામ લેવે, પ્રાર્થના કરે અને ગણેશજી મહારાજ પ્યોર उनके જે જે કાર્ય હોય કાર્ય પૂરી करेंगे, સુખ શાંતિ આપેંગે અને વિઘ્ન બાધા दूर करेंगे। घरों में मंगल कामना होगी, आनंद होगा, सुख शांति स्थापित होगी। यही शुभकामना के साथ जय गणेश।
હા, કેમેરામેનને કહીશ કે જે ગણપતિજી છે તે પૌરાણિક અત્યંત ગણવામાં આવી રહ્યા છે અને પોતે જમીનમાંથી પ્રગટ થયેલા છે. આ પ્રતિમા ગણેશજીની છે તે અંદાજિત 1200 વર્ષ જૂની છે. ભક્તો પણ આ લાઈવ દર્શન કરી શકે તે માટેની હાલ આ મંદિર પટાંગણમાં વ્યવસ્થા ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. વહેલી સવારથી ભક્તોનું જે ઘોડાપૂર છે તે મંદિર પટાંગણમાં ઉમટી પડવા પામ્યું છે. અલગ અલગ મંત્રોના ઉચ્ચારણ સાથે ધ્વજારોહણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો છે. વહેલી સવારે મંગળા આરતી યોજવામાં આવી છે. બપોરના સમયે ભંડારો પણ યોજાવાનો છે. આખો દિવસ ધાર્મિક કાર્યક્રમો પણ મંદિર પટાંગણમાં યોજવાનો કાર્યક્રમ છે તેનું આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. આજે ગણેશ ચોથ છે ત્યારે ભક્તોનો ઉત્સાહ સાતમા આસમાને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે ગણપતિજી છે તેમને ગુંદીના લાડુ ચડાવવામાં આવી રહ્યા છે. વિવિધ પ્રકારના જે અન્ન છે તે પણ ચડાવવામાં આવી રહ્યા છે. ગણપતિજી સૌની બાધા આજે પૂરી કરે છે અને વિઘ્ન હર્તા ગણવામાં આવી રહ્યા છે. ત્યારે ગણેશ ચોથના દિવસે હાલમાં આજે ભક્તોનું ઘોડાપુર જોવા મળી રહ્યું છે અને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ છે તે આજે જોવા મળી રહ્યો છે. અને આજે ત્રિવેણી સંગમ છે, બુધવાર છે અને ગણેશ ચોથ પણ છે અને વર્ષો પછી આ પ્રકારની તિથિ અને વાર અને ખાસ કરીને ત્રિવેણી સંગમ સર્જાયો છે. ત્યારે આજના શુભ દિવસે અલગ અલગ ગણેશ પંડારોમાં પણ ગણેશજી બિરાજમાન થવાના છે અને ભક્તો દ્વારા 10 દિવસ તેમની પૂજા અને અર્ચના કરવામાં આવવાની છે. જી.
જી, આભાર ફઝલ સમગ્ર માહિતી.